નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
પાલનપુરના જૂના બસ સ્ટેન્ડ પાસેના રોડ ઉપર ગટરો ઉભરાતા ગંદા પાણીના ખાબોચિયા ભરાતા આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પાલનપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતાના નામે મોટી ડંફસો મારવામાં આવે છે. ચીફ ઓફિસર એવું જાહેર કરે છે કે જાહેરમાં કચરો ફેંકનારને દંડ થશે, ત્યારે નગરપાલિકાના પાપે ગટરો ઉભરાય છે અને ગંદો પાણી રોડ ઉપર ફરી વળે છે, ત્યારે ચીફ ઓફિસર કોની સામે પગલાં ભરશે એવો સવાલ જાગૃત નાગરિકોમાં ઉઠવા પામ્યો છે. આ ગંદા પાણીના ખાબોચિયાના કારણે આ રોડ ઉપર દુકાનો ધરાવતા વેપારીઓ પણ ભારે હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે પાલનપુર નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી બસ સ્ટેન્ડ રોડ પરની ગટરોની સફાઈ કરવામાં આવે તેવી વેપારીઓમાં માંગ ઉઠવા પામી છે.
આજે પાલનપુર આવ્યો હતો મારા ગામડેથી અને આ બાજુ બસ સ્ટેન્ડ બાજુ હું ચાલતો ફરું છું, બરાબર. અહીંયા બહુ જ ગંદકી છે. પાણી બિલકુલ ગટરનું પાણી રોડ ઉપર આવી ગયું છે, બરાબર. ચાલવામાં બિલકુલ તકલીફ પડે છે. વિકસિત શહેરમાં છું બીએલ અને આ રીતે મને તકલીફો પડે છે, બરાબર. મને પાણીના છાંટા ઉડે છે ગમે તેમ ગંદકીના. આખો દિવસ મારે કામ કરવાનું હોય, બરાબર, અને મારા કપડાં ખરાબ થયા, બરાબર. એટલે આ કઈ રીતે વ્યાજબી છે?